કોઈ આમાંલી મુંબઈ જાય અથવા તો અહીંયા બિયર બાર હોય અહીંયા, એમાં એક વ્યક્તિ એવી છે કે એને ખાસ એનો શોખ છે, એ આપણામાં નથી આવ્યો, એ એકલો ફરવા આવ્યો છે. એ આપણામાં કોઈને એકને ભેગો થઈ જાય અને પરાયણે તમને લઈ જાય. તમે એમ કહો કે ભાઈ હું જિંદગીમાં ચાખ્યું નથી ને પીતોય નથી, પણ કે ભાઈ આમ તો જોવા તો આય. અમે મુંબઈ ગયા હતા, બાપુની ઓલી કિન્નર કથા હતી ને માનસ કિન્નર, તે અમે દીગુભાન તે હાવ હોવાણે સીડ્યા. મેં કીધું હાલો બિયર બારમાં જાય. એટલે ગયા, એટલે અમે ચાર જણા આગળ, દીગુભાઈએ તરત મૂછું હરખી કરી, એટલે બે ત્રણ જણા અમારા કાઉન્ટર ઉપર ઠેઠ પગી ગયા, ઠાકુર સાહેબ આ રહે. તો ઓલો એમ ક્યાં બાત કરતો, ઠાકુર સાહેબ આ ગયે. તા તો દીગુ બાપુ ઠાક ઠાક ના, દીગુ બાપુ કે નાચ ગાના બંધ, એટલે બધું બંધ થઈ ગયું, સપના બધું. ઓ બેટિયા કો બોલાવો, એટલે દીકરીઓને નાચતી હતી, એને 500 500 રૂપિયા આપ્યા દીગુભાઈ, જાઓ બેટા નાચને કા નહીં બેટા, આજ બેસો. ઓલા બાપજી આપ ક્યાં લેંગે? કુછ નહીં, પાણી લાવ. પાણી પી લીધું. મેં દીગુભાઈ કાનમાં કીધું કોઈ ઓળખે નહીં, પેલા હવે હબ નીકળી જવાય, બહાર નીકળી જાય. અમે એન્ટ્રી પાડીને નીકળી જાય. બોલો જો ફાડ દે, બસ આમ એન્ટ્રી પાડીને નીકળી જાઓ. વાત એટલી હતી કે એ વ્યક્તિ તમને કોઈ અંદર લઈ જાય, તમે અહીંયા ગયા, ક્યાંય કાંઈ કોઈ વસ્તુ નથી બીજી, તમે લીધું નથી, પીધું નથી, પણ તમને એવું લાગ્યું કે મેં જોઈ લીધું, હવે તારે બેસવું બેસ, હું નીકળી જાઉં. અને એ માણસ કાંઈ કર્યા વગર તમે ખોટું ખોટું જ ગયા છો, ખાલી ખાલી જ ગયા છો, અને જેવા બહારમાંથી બહાર નીકળવા જાઓ અને એમાં આપણું આ ટોળું નીકળે અને એ તમને એમાંથી બહાર નીકળતા જોઈ જાય તો કેવું લાગે? તો ખરાબ વસ્તુમાં ખોટું ખોટું જવાથી આબરૂના કાંકરા થતા હોય તો આમાં ખોટું ખોટું આવવાથી જો કલ્યાણ ન થાય તો તેને ભાગવત ન કહેવાય. ભલા માણા, હે ગામડાનો માણસ બાબુ, અને ગામડાનો માણસને હીરો જડે છે, ચમકદાર પથ્થર છે. હવારની બસમાં બેસી ગયો માણસ, શહેરમાં આવે છે કે આને ઝવેરી બજારમાં લઈ જાઓ, આને વેચું, મને કરોડો રૂપિયા આવશે, હું પણ મોટો માણસ બની. માણસની આશા એવી બંધાણી ભાઈઓ, મધપોડાની લાળ ઘોડે લાળમાં લાગી અને અમીર થવાની. પણ હવે ઝવેરી બજારમાં બાપુ ઝવેરી બહુ ઓછા રહ્યા છે, વેપારી બહુ થઈ ગયા છે. આવ્યો ને ઝવેરી બજારમાં એ વેપારીની પેઢી, શબ્દ વાપરું છું વેપારી, વેપારીની પેઢી ઉપર હીરો મૂક્યો, જોયો. વેપારીએ જોઈને કીધું ભાઈ આ ક્યાંથી મળ્યો તને? કે મારા ખેતરમાંથી ખોદાણ કામ કરતો હતો, એમાં મળ્યો છે. આ તો ખોટો છે. હે કે ખોટો છે. દાદા જયારે આવ્યો ને ત્યારે એવું તેજ હતું એ માણાના મોઢામાં, અને જેવો કીધું ખોટો છે, તેજ વયું ગયું માણા. પણ આશા એટલી બધી બંધાણી હતી તો તાત્કાલિક એમાં છૂટી જવા એને મન નહોતું થતું કે હું કેમ આને ખોટો માની લઉં.
બીજા વેપારી એને ખોટો. એમ કરતા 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 ઝવેરી બજારની કોઈ હાટડી બાકી ન રહી હોય કે એની માણસ એમ કહેવાય કે હીરો ન દેખાડ્યો હોય, પણ બધેથી ખોટો જવાબ આવ્યો, ખોટો. હાય હાય, મેં શું કામ એક ચમકદાર પથ્થરને હીરો માની લીધો? મેં આવી આશા શું કામ મેં બાંધી? અને હાલ છેલ્લી એક બસ છે, નહીતર હાલીને જવું પડશે. પણ જ્યાં આમ કહેવાય ઝવેરી બજારમાં બહાર નીકળવા ગયો, અને ઝવેરી બજારમાં બાપુ ઝવેરી ન હોય ને તેને ઝવેરી બજાર ન કહેવાય ભલા માણસ. અને એક બુજર્ગ બુઢો બેઠેલો બાપો ઝવેરી, અને છોકરાને જોયું આમ જાતો કીધું કે એ દીકરા, એ બેટા અહીં આવ. હા બાપા. બેટા તું સવારથી જોઉં છું તું આ બજારમાં આવ્યો છું. હા સવારથી આવ્યો છું. આવ્યો ત્યારે તારા મોઢા ઉપર બેટા તેજ હતું, અને અત્યારે તેજ વિહાણો થઈ ગયો છો, શું તકલીફ છે? બાપુ આવું કોક પૂછે ને એ ઝવેરી છે. કેમ બેટા મૂંઝાણો છો? હે? નાનપણમાં બાપ મરી ગયો હોય પણ કોકે ખંભે હાથ દીધો હોય ને ત્યારે એમ થાય કે આપણો બાપ જીવતો થઈ ગયો અત્યારે કોક ભલા માણસ. હા, અને આ ઝવેરીએ કીધું, આમ ખંભે હાથ મૂકીને કીધું, બેટા બોલ, તારે શું કઈ વેચવું છે, તારે કઈ ખરીદવું છે, શું કામ આવ્યો છો? બાપા હવે રહેવા ગયો ને, તમારો સમય બગડશે, મારે છેલ્લી બસ વહી જશે. ના ના, મને કે બેટા, મને એક આ પથ્થરનો ટુકડો જેને હું હીરો સમજી બેઠો, મનની આકાંક્ષા જાગી થઈ કે હું મોટો માણસ બનીશ, પણ મને ક્યાં ખબર હતી કે આ ખોટો છે. બતાવતો મને બાપુ. ઝવેરીએ હાથમાં લીધો, હીરાને ફેરવતા ફેરવતા જોતા જોતા ટેબલ ઉપર પાછો મૂકી અને યુવાન છોકરાને ખંભે હાથ મૂકીને કીધું, દીકરા કોણે કીધું આ ખોટો છે? કોણે કીધું આ ખોટો છે? તો દાદા હવારનું તેજ આવ્યું હો મોઢા ઉપર, કે દાદા આ આખી બજારે કીધું, આખી બજારે કીધું, વેપારી છે બેટા, એ ઝવેરી નથી, એ તો ખરીદવાની તેવડ નથી ને એટલે કીધું ખોટો છે. આ હીરાની એવડી કિંમત છે દીકરા કે આખી ઝવેરી બજાર વેચી નાખીએ તો એની કિંમત ન પૂરી પડી શકે. ઓ તો કેમ ખોટો કીધો? કે ઓલી વાત નહીં, દ્રાક્ષના અંબાણી એટલે ગધેડે કીધું ખાટી છે, કે હા એમ ખરીદવાની તેવડ નથી ને એટલે કીધું ખોટો છે. બહુ કિંમતી છે બેટા.
હા હા, આકાશ આમાં મળ્યો જો. વાહ મારા નાથ. હવે જો, પણ બેટા હવે પરિસ્થિતિ એ છે, સમસ્યા એ છે કે આ હીરો હું અત્યારે ખરીદી શકું એવી મારી પણ તેવડ નથી. પણ એક કામ કર. જો ગુરુ કેવો હોય છે, કેવા કેવા આ દેશના સંતો કેવું કામ કરે છે. લે આ ચાવી, આ તિજોરી ખોલ. આ 21મી સદીનો ગુરુ. તિજોરી ખોલ, તારા હાથે હીરો આ તિજોરીમાં મૂકી દે, તિજોરી બંધ કરી દે, ચાવી તારી પાસે રાખ. અને હવે આજથી તું મારી ભેગો ભેળો લઈ લેવો, આજથી તું મારી ભેગો રે, તારા આખા પરિવારની જવાબદારી મારી છે, મારી ભેગો કામ કરજે, હું તને પગાર આપીશ. અને જે દી આ હીરો ખરીદું એવો તેવડવાળો થશ ને તે દી તારા હિંમતની હીરાની કિંમત કરી અને તારું મૂલ આપીશું. દીકરો અતિ આનંદમાં. અને પછી તો જવા ગયો, માણસ તરીકે રાખ્યો, ભાઈ તરીકે લીધો, દીકરો બનાવ્યો પાછો. અને કહેવા ગયો પછી તો આખો કારોબાર જ છોકરો સંભાળે છે, જાણે પેટનો દીકરો હોય. અને બે પાર્ટનર માલી એમ કે ભાઈ એવડી મોટી બેની બ્રાન્ડ બની કે કોઈ કેપિટલ સિટી બાપુ બાકી ન હોય કે ન્યાયનો શોરૂમ ન હોય. અને હવે આને તો કર રહી ગયા છે, હવે સંભાળે છે આ છોકરો, પોતે પરખંદો બન્યો છે, પોતે ઝવેરી બન્યો છે, એને 108 લાગ્યા છે. એમાં એક હીરો
अगर ये वीडियो आपको पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें लक्ष्य टीवी चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।
વેચાવા આવ્યો. હવે સાંભળજો છેલ્લી વાત આ. એમાં હીરો વેચાવા આવ્યો, દાદો બેઠો છે આમ પોતાની ગાદી ઉપર, દીકરો એના ગાદીએ બેઠો છે, હીરો જોવે છે, એ પણ અતિ કિંમતી હીરો છે. વેચનાર માણસને કહે છે કે ભાઈ આના 1 કરોડ રૂપિયા આવે. બોલો બાપો બેઠેલો કીધું કે હવે જોઈ લઉં દીકરાને, કારણ કે હવે મારું હવે જર્જરિત થયું છે, વિદાયનો વખત આવ્યો છે. બેટા મને બતાવ તો હીરો. હીરો જોયું, બાપુ પરફેક્ટ કરોડનો, કાંઈ ઘટે નહીં. ફરીવાર ગુરુને શિષ્યની ટકોર કરવા માટે, આ જગત છે ને નિભાળામાં પાકીને તો ટકોરા કર્યા વગર રહેતા નથી. મને એક ભાઈ પૂછ્યું ને બાપુ હું જાતો હતો ને તો તડકામાં માટલું પીડ્યું હતું, રોડનો કાંઠો પરબ હતું, 2-3 માટલા મૂકેલા, એની માથે ઢાંકણા, એની માથે ગ્લાસ. સમાજ એટલો બધો થઈ ગયો, ગ્લાસને હાકળું રાખવી પડે છે. સે બેંક પણ પેનને દોરી બાંધી રાખવી પડે છે.
ઘટના જુઓ તમે. એટલે માટલું આમ આમ તરપતું હતું, અંદર જોયું તો ઠંડુ પાણી. કે તડકે હોવા છતાં એ ઠંડુ કેમ આપે છે? ત્યારે એક અવાજ આવ્યો બાપુ કે માટલું છે ને એનો જન્મ જ વરાળમાં લીધો છે, અગ્નિમાંથી. એને તાપ શું કહેવાય ને એને ખબર છે. તો કોકને તડકે પાડે ને તો બિશાડો એમ થાય કરી આને હું ટાઢું પાણી ક્યારે પાઈ દઉં, આને બિચારાને આવું થતું છે. એટલે એમાં પાણી જે વરાળમાં લઈ પેદા થાય ને બીજાને ટાઢા પાડીએ કે સાહેબ. જોયો શેઠે બરોબર છે. એટલે પછી કીધું દીકરાને, છોકરાને, બેટા કેટલા કીધા હતા આના? કે કરોડ. ધ્યાન રાખો બેટા, આના લાખ આવે. જો આમ જેટલી ઊંચાઈએ ગયા ને પડતા વાર ન લાગે, જો તારી આંખ ધોકો ન ખાય બેટા, ધ્યાન રાખજે, આના લાખ છે. છોકરો બોલ્યો નહીં કાંઈ. બાજુમાં આવીને પગમાં પડી, મારા બાપ તે મને સેવ્યો છે, માફ કરજો, તું મારું બધું છો, તમારી આગળ મારો અવિવેક ન કરાય, પણ આ કરોડનો છે મારે લાખ કેમ કહેવાય ને? ત્યાં તો ગુરુ શિષ્ય ભેટી ગયા. ભાઈ શાબાશ દીકરા, શાબાશ બેટા, હવે સાંભળ, હવે ઓલો દી આજ આવ્યો છે. કયો મહારાજ? કે તે તારી હાથે જે હીરો મૂક્યો ને હવે પરખંદો તું બન્યો છો, હવે ખોલ તિજોરી, લે હીરો હાથમાં અને તું એની કિંમત કર, કિંમત મારે દેવી છે. હવે તું પરખંદો બન્યો છે ને, પારેખ. હવે ગુરુ આ કામ કરે, પોતાના પોતાના મૂલ્યને પારખતા શીખવાડી દે, તું કોણ છો ઈ તો જો. હવે લે હાથમાં, જો તું કોણ છો ઈ. હે અર્જુન લે હાથમાં, ખબર પડે કુરુક્ષેત્રના મેદાનને તું કોણ છો. તિજોરી ખોલી, કારણ કે આને આજ હરખ છે ને પોતાને, હા હા, જે મૂલ્યમાંથી મારી અહીંયા ભેટો થયો છે એ બીજ તત્વ પડ્યું છે આમાં. તિજોરી ખોલી, હાથમાં હીરો લીધો અને ધીરે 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 જેમ જોતો જાય, જેમ જેમ જોતો ગયો એમ આખું આહુડાની ધારું થતી જાય. હાથમાં હીરો પડી ગયો. બેટા શું થયું દીકરા? બાપજી માફ કરજો. કેમ? કે આ તો ખોટો છે. કે ગાંડા, ખોટો તો તે દી હતો, પણ તને ખોટો સમજીને જવા દઉં તો તારી અંદર જે હીરત્વ પીડિત થયું એ બહાર કેમ આવત ભલા માણસ? હે, ઈ જબ તક બિકા ન થા તબ તક કોઈ પૂછતા ન થા, આ તુમને ખરીદ કર મુજે અનમોલ કર દિયા. હે, પણ હૈડા કેરી હાટડી ખોલી તું તો બેસી રહેજે તારે બારજી.
હૈડા કેરી એ હૈડા કેરી, હૈડા કેરી, હૈડા કેરી, હાથડી ખોલી તું તો બેસી રે મારા બાપજી. કાગ ઝવેરી આવશે જેદી, કાગ ઝવેરી આવશે, તારો બેડો થાશે પાર, તારે હીરાનો વેપારજી. કાગ ઝવેરી આવશે, તેથી બેડો થાશે પાર, તારે હીરાનો વેપારજી, હીરાનો વેપાર, હીરાનો વેપાર. તું છે જાવે રાતનો જાણનહાર, તારે હીરાનો વેપાર, તારે હીરાનો વેપાર, તારે હીરાનો.